પણ એમાંય તે કદાચ મને માતાને જોઈ, મને માતાને હોંભરી અને મારા પરચાના માધ્યમથી કદાચ તમને વિશ્વાસ આવ્યો હોય અને વિશ્વાસ કરીને મારા ધામમાં આવ્યા હોય અને થોડું ઘણું તમારા જીવનમાં મારું કંઈક પ્રમાણ દેખાયું હોય ને, તો તમે બહુ નસીબ વાળા છો કે આવા કાળા કળિયુગમાં ભક્તિ કરવાનો અવસર મળ્યો. ધન ભાગ તમારા જીવનને કે તમને આવા કાળા કળિયુગમાં જે મોજ શોખની દુનિયા છે, ટેકનોલોજીનો જમાનો છે, ફેશનની દુનિયા છે, આજે બધી ફેશનની દુનિયા મૂકી અને મારા ધામમાં આવી અને કદાચ આગળ ચુંદડી માથે લાજ રાખીને બેહો છો ને, તો દીકરી વાલી લાગશે મને માતાને. આજ ફેશનની દુનિયામાં ના જમાનામાં કદાચ જૂની મર્યાદાઓ રાખી અને મારા ધામે આવી અને કદાચ માથે ઓઢણું ઓઢીને બેઠી હોય એવી દરેક દીકરીઓ મને વાલી લાગશે. જે દીકરાઓ કદાચ આડા દિવસે ભલે ફેશનના એકદમ ફેશનના કપડા પહેરી, ફાટલા તૂટલા કપડા પહેરીને ફરતા હોય, ચશ્મા બસમાં પહેરીને રખડતા હોય, પણ મારા ધામમાં આવીને ચોલ્લો કરીને આવતા હોય એ મને વાલા લાગે છે. ભલે ફેશનનો જમાનો છે, રંગબેરંગી દુનિયા છે, દુનિયાના રંગમાં કદાચ તમે રંગાઈ જતા હશો, પણ મારા ધામમાં આવી અને તમારા જીવનમાં કઈ પરિવર્તનો થયા હશે, આવો દરેકનો અનુભવ છે. અને જેના અનુભવ નહીં હોય એ કદાચ વધાર નહીં, પણ એક અગિયાર રવિવારે કદાચ ટકી મારા ધામમાં આવી બેહી રહેજો, જો તમારું જીવન પરિવર્તન ના કરી તો સોલંકી પેઢીની માતા ને. આજ તમારા મુખે રામનું નામ આવે એટલે બહુ દુર્લભ વાત. એક વખતે રામનું નામ સાચા વિશ્વાસથી હૃદયથી કદાચ લીધું હોય ને, તો ભવ ભવના કદાચ તમારા દુઃખ દર ભાગી ભૂકો થઈ જાય, એ મારા રામના નામમાં સત છે. તો કદાચ એક વખત નહીં, તમે મારા ધામમાં આવીને એક હજાર વખતે રામનું નામ બોલો છો તો આ એડે નહીં જાય, વિશ્વાસ રાખજો. આ વિશ્વાસ રાખજો, એક એક વખત બોલેલું રામનું નામ, મારે માતાના નામના જયકારા ક્યારે એડે નહીં જાય. મારા ધામમાં આવી દર્શન કરેલા, મારા ધામમાં આવી માથું નમાયેલું હશે, મારા ધામમાં આવી અને અગરબત્તી ચુંદરી શ્રીફળ કરી હશે, કોઈ હાર લાવ્યો હશે, કોઈ પેડા લાવ્યો હશે, કોઈ હારી એવી મીઠાઈ લાવ્યો હશે, કોઈ મોટી એવી ચુંદડી લાવ્યો હશે, પણ જે જેના ભાવથી જે પણ વસ્તુ લાવો ને એ બધું ખૂબ હરખથી હું માતા સ્વીકારું છું.
કઈક ભાવિક ભક્તોનો અનુભવ કે માતાજી તમે સપનામાં આવીને મારી જોડે આ વસ્તુ મંગાઈ તો હું તમને ચાહતી હઈશ ને, તારે કદાચ હક કરીને કહેતી હોય આવું બહુચર માતા બોલ. પણ બારેજા ધામ આવો છો, વિશ્વાસ સાથે આવો છું, જાણું છું વિશ્વાસ ના હોય તો મારા ધામમાં આટલા લાખો ભાવિક ભક્તો ભેગા થાય. પણ વિશ્વાસ તો છે, બરોબર છે, પણ વિશ્વાસ જીતનારી માતા તે હું રામવારી meldi બેઠી, મારા meldi ના રામ. વિશ્વાસ થવો તો એ મોટી વાત છે, પણ એમાંય તમારા જેવા ભાવિક ભક્તોનો વિશ્વાસ જીતવો ન એ સૌથી મોટી વાત છે. તો આજે લાખો ભાવિક ભક્તોનો એક તમારા હૃદયમાં વિશ્વાસ જીતીને બેઠી હોય કે બારેજા ધામમાં સોલંકી પેઢીમાં બહુચરના ખાતાની ઉગતા પોરની રોમવારી meldi હાજરા હજુર બેઠી છે. એવા દરેક ભાવિક ભક્તોનો અનુભવ અને અનુભવના માધ્યમથી દર રવિવારે તમારે કોઈ બારેજા આવવાનું કદાચ નક્કી ના હોય તો આપે રૂપે ખેંચાઈ જાઓ છો. રવિવાર કદાચ નોકરી જવાની હોય ને તો શેઠિયો રજા ના આલે ને તો શું કે ખબર આ ના પોહાય એમને, એવી હટ કરીને પરાણે તે કદાચ ઘરના ના પાડે ને તો છોને છુપાઈ કઈક ભાવિક ભક્તો આવે છે. પણ ભલે આજે એકલા આવતા હોય પણ વિશ્વાસ રાખજો તમારો આખું પરિવાર હંગાત ના લાવતું કરી દઉં તો meldi માતાને. અને એવા કઈક ભાવિક ભક્તોનો અનુભવ, માં તારા ધામમાં પહેલા હું એકલી આવતી, તારા ધામમાં પહેલા હું એકલો આવતો, આજે માં મારી જોડે પચાસ જણા આવે છે. મારું પરિવાર આવે, મારું કુટુંબ આવે, મારા મિત્રો આવે, મારા સગા સંબંધીઓ આવતા થઈ ગયા. માં પેલા તો કદાચ મારા આવવું હોય તો કદાચ ગાડીઓના કદાચ હાથ મારી મારીને ભાડા બગાડીને આવવું પડતું, પણ માં તારી કૃપાથી તો કદાચ કોકની પ્રાઇવેટ ગાડી બેહીને આવું છું. એવા અનુભવ હશે. તો વિશ્વાસ રાખજો, તમે નહીં આવતા હું માતા એટલે આવું છું, તારે તમે મારા ધામમાં આવો છો. કહેવાય છે કે હુકમ વગર માતાજી કે ભગવાનના દર્શન થાય. કોઈ પણ ધામ મંદિરે જવું હોય તો કેટલા વર્ષથી વિચાર વિચાર કરો કે અરુ દ્વારકા જવું છે, પાવાગઢ જવું છે, અંબાજી જવું છે, પણ હુકમ નહીં થતો. કે કહેવાય છે ને આવું. તો તમારા કદાચ એ હુકમ વર્ષે બે વર્ષે કોઈને થાય, પણ મારા ધામમાં દર રવિવાર હુકમ થતો હોય તો તે નસીબ વાળા છે.
<laughs> તો મારા હુકમથી તમે અહીંયા આવો છો. તો કદાચ મારા હુકમથી, મારી રજાથી તમે મારા ધામમાં આવતા હોય તો તમારે મારા ધામમાં આવીને કોઈ ચિંતા કરવાની જરૂર ખરી? કોઈ પ્રાર્થના કરવાની જરૂર રહેશે? કોઈ માનતા રાખવાની જરૂર પડશે? પણ માતા બધી જ ખબર છે, જેમ કે હું પકડીને ઢહેડીને લઈને આવીશ. નહીં તો કંઈક દીકરાઓ એવા છે, કંઈક દીકરીઓ એવી છે કે જે એકદમ નાસ્તિક થઈને ફરતા, એકદમ નાસ્તિક થઈ માતાજીને મોના, ભગવાનને મોના, પણ કેવું છેટેથી પગે લાગીને રોમ રોમ. આજે એવા જ દીકરા દીકરીઓ એવા ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે ને કે આજે ચોવીસ કલાક એમના મુખે એમની માતાઓનું, મારા જેવી મેલડીનું, રોમનું નામ લેતા થઈ ગયા.